માણેજા ખાતે આવેલ વાડીમાં ક્ષત્રિય આગેવાનોની એક બેઠકનું આયોજન કરાયું હતું. ક્ષત્રિય સમાજના રોષનો ભોગ બનેલા પરસોત્તમ રૂપાલાને રાજકોટથી હટાવી વડોદરા લોકસભા બેઠક ઉપર ચૂંટણી લડાવવાની વાતો વહેતી થતાં વડોદરાના ક્ષત્રિય આગેવાનો લાલધૂમ થયા છે. અગ્રણીઓએ કહ્યું હતું કે રૂપાલાની લોકસભાની ટિકિટ કાપવામાં નહીં આવે તો શું રણનીતિ ઘડવી તેને લઈને આજે અમે ભેગા થયા છીએ. ગતરોજ માણેજા ખાતે આવેલી એક વાડીમાં ક્ષત્રિય આગેવાનો એકઠા થયા હતા, જેમાં કરણી સેનાના મધ્ય ગુજરાતના પ્રભારીએ જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલાએ બફાટ કર્યો છે, ખાસ કરીને ક્ષત્રિય સમાજની મા બહેનો પર આક્ષેપો કર્યા છે, તે કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે. રૂપાલા પ્રચાર કરી શકે તે માટે સરકારે તેમને પ્રોટેક્શન પણ વધારી આપ્યું છે, એટલે સરકારને ક્ષત્રિયોના વોટની પડી નથી તે સાબિત થાય છે. જ્યારે અન્ય અગ્રણીઓએ કહ્યું હતું કે હજુ પણ ભાજપ પાસે સમય છે, તમે રૂપાલાની ટિકિટ કાપો, નહીં તો આખા ગુજરાતમાં ક્ષત્રિયોનો શું નિર્ણય હશે તે અમે બેઠક કરી નક્કી કરીશું. હવે ક્ષત્રિય સમાજનું માન સન્માન વાલું છે કે રૂપાલા વાલા છે તે ભાજપના મોવડી મંડળે જોવાનું છે. આજે અમે વડોદરાના ક્ષત્રિય આગેવાનો રૂપાલા સામેની આગામી રણનીતિ બનાવવા એકઠા થયા છે. અમે રૂપાલાને કહેવા માંગીએ છીએ કે આવો વડોદરામાં રૂપાલા બનવા, આ વડોદરા છે, ગમે તે આવી ઇલેક્શન લડીને જતા રહે તે શક્ય નથી. વાણી વિલાસ કર્યા પછી અગાઉ નેતાઓએ માફી માંગી છે, પરંતુ બહેન દીકરીઓમાં માફી ના આવે તેને સીધો ગાલ પર લાફો મારવાની જ વાત આવે. રૂપાલાને ખબર નથી કે ક્ષત્રિય સમાજ શું કરી શકે છે. આગામી દિવસોમાં ક્ષત્રિયો રોડ ઉપર ઉતરશે. તમને ક્યાં શું ભાષણ આપવું તેનું પણ જ્ઞાન નથી. ક્ષત્રિય સમાજના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનાર રૂપાલાને હટાવો તેવી અમારી માંગ છે.
પહેલાં તો સૌને જય માતાજી. આજ રોજ મિટિંગ એ અનુસંધાનમાં રાખી છે જે રૂપાલા રૂપાલાએ જે બખાટ માર્યું છે, જે ક્ષત્રિય સમાજને દુઃખ પહોંચાડે એવા શબ્દનું વર્ણન કર્યું છે, રાજા રજવાડા ક્ષત્રિય સમાજ વિશે જે વર્ણન કર્યું છે, ક્ષત્રિય ક્ષત્રિય સમાજે હંમેશા દેશ માટે પોતાનું મસ્તક આપ્યા છે, પોતાનું જાન નિછાવર કરી છે, પોતાના રજવાડા આપ્યા છે, અને એવા સમાજને જો લાંછન લગાડવાની આ રૂપાલા જેવા અમુક બેકાર માણસો જો આવા આવા શબ્દનો ઉપયોગ કરતા હોય તો એ યોગ્ય ના ગણાય. અને ખાસ કહેવા માગીશ રૂપાલા સરકારને પણ કે જો તમે એમની ટિકિટ બે થોડા ગણતરીના દિવસોમાં નહીં કાપી તો ક્ષત્રિય સમાજ ખાલી GUJARAT એકલા નહીં, આખા ભારત પરમાંથી, પછી રૂપાલા એકલા નહીં, જે બી એને સપોર્ટ કરનારા છે, ભાજપ જનતા પાર્ટી પણ કેમ નહીં, એને પણ પછી બતાવી દઈશું કે ક્ષત્રિયની તાકાત શું છે. આગળનું સ્ટેન્ડ અમે જે વડીલો અત્યારે મિટિંગનું આયોજન કર્યું છે અને બધા વડીલો જોડે અમે ડિસ્કસ કરીશું અને જે રીતે અમારા વડીલો અમને માર્ગદર્શન આપશે અને જે રીતે અમને આદેશ કરશે એ પ્રમાણે અમે જ કામ કરીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.